લોકસભાની ચૂંટણી પહેલા વિવાદ વકર્યો, ભાજપમાંથી રાજીનામું, કોંગ્રેસમાં જોડાવા તૈયાર. ફરી સૌથી મોટા સમાચાર, ચૂંટણી પહેલા, લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો, ગુજરાત ભાજપનો વિવાદ છે તે વકર્યો હતો. બધા લોકો જાણે છે, પરસોત્તમ રૂપાલા જેવા નિવેદન પર, ટિપ્પણીઓ પર અનેકો રાજપૂત ક્ષત્રિય સમાજ આગળ આવી વિરોધ પ્રદર્શન કર્યા હતા, જેને લઈને પરસોત્તમ રૂપાલાને માફી પણ માગવી પડી હતી. પરંતુ અત્યારે ચોંકાવનારા સમાચાર એ સામે આવી રહ્યા છે કે CR Patil અને ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ક્ષત્રિય સમાજ સાથે બેઠક કરી હતી. આના અંગે જે વિવાદ ચાલી રહ્યો એને ઠંડો પાડવા માટે ચૂંટણી પહેલા CR પાટીલે પણ માફી માગી હતી. કહ્યું હતું કે પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવું, તેમની ભૂલ થઈ ગઈ છે તેવું CR પાટીલનું પણ કહેવું છે. અને જી હા, બેઠક થઈ છે ક્ષત્રિય સમાજ સાથે. CR Patil અને ગુજરાતના શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ક્ષત્રિય સમાજે બેઠક કરી. CR પાટીલે કહ્યું કે ભૂલ છે, માફ કરી દો પરસોત્તમ રૂપાલાની. તો બીજા સમાચાર એ સામે આવી રહ્યા છે કે સાંસદ અજય નિષાદ ભાજપમાંથી રાજીનામું આપી કોંગ્રેસમાં.